Soch News, एक नई सोच के साथ।
માંડલ મામલતદાર કચેરીમાં જી-સ્વાન કનેક્ટિવિટીનો કાયમી પ્રશ્નને હલ કરવા વકીલ મંડળનું આવેદનપત્ર. કચેરીના વિવિધ વિભાગોમાં ફરી 4-5 દિવસથી નેટ બંધ રહેતા વકીલો, અરજદારોને હાલાકી ભોગવવી પડી. પ્રશ્ન હલ નહીં થાય તો પ્રતિક ઉપવાસ. માંડલ તાલુકા મથક ખાતે આવેલ મામલતદાર કચેરીમાં જી-સ્વાન કનેક્ટિવિટીનો પ્રશ્ન હવે માથાના દુખાવા સમાન બન્યો છે. કચેરીમાં 2011થી જી-સ્વાન કનેક્ટિવિટી કાર્યરત છે. તાલુકામાં 37 ગામો આવેલા છે. તે પૈકી 24 ગામોમાં ઓટોમોબાઈલ નેશનલ તેમજ મલ્ટીનેશનલ કંપનીઓના યુનિટો આવેલા છે. વધુમાં માંડલ તાલુકો માંડલ બેચરાજી સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનલ યોજનામાં સમાવિષ્ટ હોવાથી તાલુકાના 24 ગામોના ખેતી તથા બિનખેતીના દસ્તાવેજો નોંધણી તેમજ મહેસૂલી દફતરે હકપત્ર કે નોંધો દાખલ કરવા અંગેની કામગીરી રોજબરોજ મોટા પ્રમાણમાં ચાલતી હોય છે. વળી હાલ ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે અને શાળા કોલેજો પણ નજીકના દિવસોમાં ખુલવા જઈ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ પણ આવક, જાતિ તેમજ નોન ક્રિમિનલ સહિતના પ્રમાણપત્રો મેળવવા માટે કચેરીમાં આવતા હોય છે. ખેડૂતોને 7/12 8 અના ઉતારા તેમજ રેશન કાર્ડ સહિતની તમામ કામગીરી આ કચેરીમાં જી-સ્વાન કનેક્ટિવિટી વગર ઠપ્પ થઈ જાય છે. માંડલ મામલતદાર કચેરીમાં શનિ રવિની રજાઓ પછીના સોમવારથી નેટ કનેક્ટિવિટી બંધ હતી, જે શુક્રવારે સવારે શરૂ થઈ હતી. જોકે 5-5 દિવસ સુધી જી-સ્વાન કનેક્ટિવિટી બંધ હોવાથી તમામ કામો ઠપ થઈ જાય છે અને વકીલો, ખેડૂતો, અરજદારો સહિત વિદ્યાર્થીઓને પણ આ ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ધક્કા ખાવા પડે છે. ત્યારે આજરોજ માંડલ બાર એસોસિએશન વકીલ મંડળ દ્વારા મામલતદાર હર્ષાબેન રાવલને જી-સ્વાન કનેક્ટિવિટી કાયમી ધોરણે ચાલુ રહે તે માટે રજૂઆત કરી હતી. આવેદનપત્ર પાઠવવા બાર એસોના પ્રમુખ પ્રદ્યુમનસિંહ વઢેર, ઉપપ્રમુખ કમલેશભાઈ ચાવડા, સેક્રેટરી હમીદભાઈ કછોટ, વકીલ રાજુભાઈ બારોટ, સતીશ પ્રજાપતિ, ગણેશ જાદવ સહિતના સિનિયર વકીલો, જુનિયર વકીલો પણ ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવ્યું હતું. વધુમાં ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના નોંધણી સર નિરીક્ષકની કચેરી તરફથી સમગ્ર ગુજરાતની સબ રજિસ્ટ્રાર કચેરીમાં નેટ કનેક્ટિવિટી ડાઉન હોવાથી તેના નિકારણ માટે વાઈફાઈ તેમજ ડોંગલની સેકન્ડરી નેટ કનેક્ટિવિટી ઉપલબ્ધ કરાવ્યો છે, જેથી દસ્તાવેજો નોંધણી અર્થે આવતા પક્ષકારો, વકીલો માટે સુગમ અને સગવડભર્યું પગલું લેવાયું છે. ત્યારે મામલતદાર કચેરીના અન્ય વિભાગોમાં આવી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય તે અંગે પણ રજૂઆતો કરી હતી. તેમજ જો પ્રશ્નોનું નિકારણ દિન 15માં નહીં આવે તો વકીલ મંડળના મિત્રો પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાની પણ ચીમકી આપવામાં આવી હતી.
છેલ્લા 3-4 દિવસથી અત્રે માંડલ તાલુકામાં જીસ્વાન કનેક્ટિવિટીનો પ્રશ્ન છે અને આ પ્રશ્ન આ વખતનો નથી. જ્યારથી તાલુકો અસ્તિત્વમાં આવ્યો અને સરકારે જે જીસ્વાન કનેક્ટિવિટીથી ઓનલાઈન પ્રક્રિયા આરંભી ત્યારથી છાસવારે નેટના પ્રશ્ન થાય છે અને પ્રશ્ન થયા પછી 8-8, 10-10 ને 15-15 દિવસ સુધી કનેક્ટિવિટી બંધ રહેવાના કિસ્સા ઘણા છે.
વારંવાર વકીલ મંડળ, લોકલ પ્રજાજનોએ રજૂઆત કરવા છતાં સરકારશ્રીએ કોઈ સોલ્યુશન આ બાબતે કરેલ નથી આજ સુધી. વધુમાં અત્રેના તાલુકામાં ઓટોમોબાઈલ હબ હોવાથી, અન્ય રાજ્યના અરજદારો પણ આવતા હોવાથી અને દસ્તાવેજ પ્રક્રિયા ઓનલાઈન અને ટાઈમ સ્લોટ મુજબ સરકારશ્રીએ કરેલ છે, તેથી જે દિવસનું ટોકન લીધેલ હોય એ દિવસે અહીંયા આવતા નેટ કનેક્ટિવિટી નહીં હોવાથી અરજદારોને ખૂબ મુશ્કેલી પડે છે. જે બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સોલ્યુશન આવતું નથી. અત્રેના અંતરિયાળ ગામમાંથી આવતા ખેડૂતોને 7/12ની નકલ લેવા માટે બી મુશ્કેલી થાય છે. આવકના દાખલા માટે વિદ્યાર્થીઓ, ક્રિમિનલ સર્ટિફિકેટ વગેરે અન્ય ઘણા કામોમાં મુશ્કેલી થતી હોવાથી અમો આજે વકીલ મંડળોએ આવેદનપત્ર મામલતદારશ્રીને સુપ્રત કરેલ છે અને જે બાબતે અમે સરકારશ્રીને પણ આ આવેદનપત્રની જાણવા જોગ આપેલ છે, તો સત્વરે અમારા પ્રશ્નોનું નિરાકરણ આવે એવી વિનંતી છે.
આજરોજ માંડલ મામલતદાર કચેરી ખાતે માંડલ વકીલ મંડળ અને તાલુકા વકીલ મંડળ GS1 net connectivity બાબતે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારી મુખ્ય રજૂઆતો આવેદનપત્રમાં એ છે કે GS1 connectivity છેલ્લા 11 વર્ષથી માંડલ તાલુકામાં ડાઉન રહે છે અને વારંવાર સરકારશ્રીમાં અને વહીવટી તંત્રમાં રજૂઆત કરવા છતાં નેટ કનેક્ટિવિટીનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી અને છાસવારે નેટ કનેક્ટિવિટી બંધ થઈ જવાથી ખેડૂતો, વકીલો અને બહારથી આવતા વકીલો અને અસીલોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. વધુમાં માંડલ તાલુકો ઓટોમોબાઈલ હબ હોવાથી માંડલ તાલુકાના 24 ગામોમાં ઓટોમોબાઈલ કંપનીઓ આવેલી છે અને કંપનીઓને ખેતી બિનખેતીના દસ્તાવેજો અર્થે માંડલ મામલતદાર કચેરીમાં આવવું પડે છે, પરંતુ તેમને નેટ બંધ હોવાથી, ડાઉન હોવાથી પાછું જવું પડે છે અને આ પ્રશ્ન છેલ્લા 11 વર્ષથી છે. તો સરકારશ્રી પાસે અમારી માગણી છે કે વહેલામાં વહેલી તકે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી અને GS1 connectivity બંધ હોય તો જેમ સબ રજિસ્ટ્રાર કચેરીમાં સેકન્ડ કનેક્ટિવિટી ગુજરાત સરકારે નોંધણી નિરીક્ષક સાહેબશ્રી તરફથી આપેલ છે, તેવી વ્યવસ્થા મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત કચેરીમાં કરે એવી અમો તમામ વકીલ મિત્રોની અને વકીલ મંડળની લાગણી અને માગણી છે.